સુરતમાં સિટી લિંકમાં ખૂબ જ મોટા પ્રમાણમાં અધિકારીઓની નિષ્ફળતા સામે આવી રહી છે. સુરત મહાનગરપાલિકાએ કરોડો રૂપિયાનો ખર્ચ કરીને રજા માટે ખાસ માસ ટ્રાન્સપોર્ટેશનની સેવાઓ તે શરૂ કરી હતી, પરંતુ અધિકારીઓ યોગ્ય ધ્યાન આપતા ન હોવાને કારણે કરોડો રૂપિયાનું નુકસાન મહાનગરપાલિકાને દર મહિને થઈ રહ્યું છે. જનરલ મેનેજર પ્રવીણ પ્રસાદ અને ઇલેક્ટ્રિકલ એન્જિનિયર જલપાન મહેતાની કામગીરી સંતોષકારક ન હોવાનું ચેરમેન જણાવી રહ્યા છે. તેમના મતે આ અધિકારીઓ નિષ્ક્રિય રહેતા હોવાના કારણે કોર્પોરેશનને દર મહિને મોટું આર્થિક નુકસાન થઈ રહ્યું છે. સુરત સિટી લિંકમાં ખૂબ જ મોટા પ્રમાણમાં અધિકારીઓની નિષ્ફળતા સામે આવી રહી છે. સુરત મહાનગરપાલિકામાં કરોડો રૂપિયાનો ખર્ચ કરીને રજા માટે માસ ટ્રાન્સપોર્ટેશનની સેવાઓ તો શરૂ કરી છે, પરંતુ અધિકારીઓ યોગ્ય ધ્યાન આપતા ન હોવાને કારણે કરોડો રૂપિયાનું નુકસાન મહાનગરપાલિકાને દર મહિને થઈ રહ્યું છે. ટ્રાન્સપોર્ટ કમિટી ચેરમેન તથા વિજિલન્સ અને તમામ એજન્સીઓના ચેકરો સાથે રાખીને સિટી બસમાં ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. બપોરે 12 વાગે ખરવરનગરથી નીકળી ભાઠેનાના સર્કલ રૂટ પર નંબર 104 તથા રૂટ નંબર 254ની સિટી બસોનું ચેકિંગ કરવામાં આવ્યું. ત્યારબાદ સોસિયો સર્કલ થઈને કોમલ સર્કલ રૂટ પર નંબર 105 તથા 205ને સિટી બસનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં અનેક પ્રકારની ગેરરીતિ સામે આવી રહી છે. કંડક્ટર અને ડ્રાઈવરો દ્વારા ટિકિટ ના આપીને પૈસાની ઉઘરાણી કરવામાં આવી હતી ને કેટલાક કંડક્ટરો મુસાફરો પાસેથી રૂપિયા લઈને સીધા પોતાના ખિસ્સા ભરતા હોવાનું સામે આવ્યું છે. ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેન સોમનાથ મરાઠાએ જણાવ્યું હતું કે સિટી લિંકની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં લાલિયાવાડી ચાલી રહી છે. અમે ઝુંબેશ સ્વરૂપે કામ કરી રહ્યા છીએ ત્યારે અનેક બાબતોમાં અમારા ધ્યાન પર આવી રહી છે. ખાસ કરીને કંડક્ટરો દ્વારા મુસાફરો પાસેથી રૂપિયા લેવામાં આવે છે અને એવી ઝુંબેશ સ્વરૂપે કામ કરી રહ્યા છે અને અનેક બાબતો એમના ધ્યાનમાં આવી રહી હતી. ખાસ કરીને કંડક્ટરો દ્વારા મુસાફરો પાસેથી રૂપિયા લેવામાં આવી રહ્યા છે, પરંતુ એમને ટિકિટ આપવામાં આવતી નથી. બીઆરટીએસ રૂટ ઉપરના સ્ટેશન ઉપર ટિકિટ માટેની યોગ્ય વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી નથી. સિટીલિંકના મેનેજર પ્રવીણ પ્રસાદ યોગ્ય કામગીરી કરી રહ્યા નથી. ઘણી જગ્યાએ ઇલેક્ટ્રિક ગેજેટને લઈને પણ મુશ્કેલીઓ સામે આવી છે. ખાસ કરીને બસના દરવાજા પણ યોગ્ય રીતે બંધ થતા નથી, જે મુસાફરો માટે જોખમી છે. જેને માટે ઇલેક્ટ્રોનિકલ એન્જિનિયર જલપાન મહેતાની કામગીરી પણ સંતોષકારક જણાતી નથી. આવા અધિકારીઓ સામે મ્યુનિસિપલ કમિશનરે તાત્કાલિક પગલાં લેવા જોઈએ, જેમને કારણે આજે સુરત સિટી લિંક પ્રોજેક્ટમાં કરોડો રૂપિયાનું નુકસાન સુરત મહાનગરપાલિકાને થઈ રહ્યું છે. Bureau report, Janadesh news.